હેલો હેલો હેલો, નમસ્કાર દોસ્તો, નમસ્કાર. હેલો હેલો હેલો, નમસ્કાર નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મિત્રો? મજામાં? બધા જ મિત્રોનું હું કુલદીપ પટેલ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, LRD કોન્સ્ટેબલનો નવો આરઆર આવી ગયો, જેને તમે રાહ જોતા હતા એ વસ્તુ આવી ગઈ. એમાં સિલેબસ પણ ક્યાંક ને ક્યાંક આવી ગયો, પણ હજુ તમે વિચારમાં છો કે ક્યાંથી શરૂઆત કરવી અને હજુ પણ તમને વિચાર છે કે ભાઈ કયા ટોપિક આમાં કરવા. હવે મિત્રો, મારો જે આ એક્સપિરિયન્સ છે, આ ફિલ્ડનો 6 વર્ષનો એક્સપિરિયન્સ થયો, એના અનુસંધાને હું તમને જણાવું છું કયા ટોપિક તમારે તૈયાર કરવાના છે અને જ્યારે તમારી એક્ઝામ આવે ત્યાં સુધી હું જે પણ ટોપિક આજે લખું છું એ તમારે તૈયાર કરી દેવાના છે. આજના વિડીયોમાં હું તમને સમજાવીશ કે જે તમારું 200 માર્ક્સનું પેપર છે, જેમાં પાર્ટ 1 જે 80 માર્કનો છે અને પાર્ટ 2 જે 120 માર્કનો છે, એમાં કયા કયા ટોપિકને તમારે તૈયાર કરવા જોઈએ અને કયા ટોપિકને વધુ સમજવા જોઈએ જેનાથી વધુ માર્ક્સ તમારા આવી શકે છે. કેમ કે આ વખતની સિસ્ટમ શું છે કે પાર્ટ એ છે એમાં પણ તમારે 40% ગુણ લાવવાના છે અને પાર્ટ 2 જે છે કોન્સ્ટેબલમાં એના પણ તમારે 40% ગુણ લાવવાના છે. એટલે કે ટોટલ 200 માર્ક્સનું પેપર થશે, તો એમાં પાર્ટ 1 અને પાર્ટ 2 એના 40-40% ગુણ છે એ તમારે સેક્શન વાઇઝ લાવવાના છે અને પછી 200 માર્ક્સનું તમારું મેરિટ જે છે એ બનવાનું છે. બરાબર? તો શરૂઆત કરી દઈએ આપણા વિડીયોની. સૌથી પહેલા મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બધી વસ્તુને હું તમને ઝીણવટપૂર્વક એકદમ મસ્ત મજાની સમજાવું છું. ચલો તો સાહેબ, હવે બહુ વાત જાજી નથી કરતા, મેઇન ટોપિક ઉપર આવી જઈએ. બરાબર? તો સાહેબ, તમારો નવો આરઆર જે છે એ મિત્રો આવી ગયો અને આ આરઆર ની માહિતી તમને બધાને છે જ કે શું આરઆર હતો એની માહિતી તમને બધાને છે. પરંતુ આનાથી વિશેષ વસ્તુ મારે તમને એ કહેવી છે, આરઆર થી વિશેષ વસ્તુ શું કહેવી છે કે ભાઈ એનો અભ્યાસક્રમ જે છે એ તમારે જાણવાનો છે. શું જાણવાનો છે? અભ્યાસક્રમ જે છે એ તમારે જાણવાનો છે. ચલો, અભ્યાસક્રમની આપણે ચિંતા કરવી છે. તો સાહેબ, તમારું પેપર જે છે એ બે ભાગમાં વહેંચાયેલું છે. બરાબર? LRD નું જે પેપર છે એના બે ભાગમાં વહેંચેલું છે. કયો ભાગ? એક છે ભાગ 1, બરાબર? ભાગ 1, બરાબર, જે તમારે 80 માર્ક્સ નો આવશે. બીજો છે ભાગ બી, બરાબર, અથવા તો ભાગ 2, જે તમારે 120 માર્ક્સ નો આવશે. બંનેનો સરવાળો કરીએ તો તમારે 200 માર્ક્સનું પેપર થશે. આ તમને બધાને ખબર છે.
જે ખબર નથી ને એ સાહેબ વિડીયોમાં આવશે, બન્યા રહેજો, તમને બહુ જ સાહેબ આંખો ખુલી જશે, બધી તમને બારીકથી સમજણ પડી જશે. ચલો, ભાગ 1 80 માર્ક્સનો. હવે સાહેબ આમાં પાસ થવું હોય તો 40% માર્ક તમારે આમાં પણ જોઈશે અને 40% માર્ક પાર્ટ બી માં પણ જોઈશે. પેપર તમારું એક જ આવશે, પણ 40-40% માર્ક સેક્શનલ કટ ઓફ છે, એટલે તમારે આ ધ્યાન રાખવાનું છે. કદાચ એવું બને છે ભાગ 2 માં તમારું સારું પરફોર્મન્સ છે, એમાં તમે 80% ગુણ લાવી દો છો અને આમાં 20% ગુણ લાવો છો, તો સાહેબ તમે નપાસ થશો. આમાં પણ 40% ગુણ અને આમાં પણ 40% ગુણ તમારે હોવા જરૂરી છે. તો સાહેબ આમાં 80 માંથી 32 માર્ક્સ હોવા જરૂરી છે. કેટલા માર્ક્સ? 80 માંથી 32 માર્ક હોવા જરૂરી છે અને આમાં 120, તો આમાં 48 માર્ક જે છે એ તમારે હોવા જરૂરી છે, બરાબર? 120 માંથી 48 આવવા જોઈએ અને 80 માંથી 32 આવવા જોઈએ, તો જ તમે પાસ ગણાશો, બાકી નપાસ તમે ગણાશો. મિનિમમ હોવું જોઈએ. ટોટલ 200 માર્ક્સ જે છે એ 200 માર્ક્સમાંથી ટોટલ તમારે 80 માર્ક્સ આવે ત્યારે તમે ખાલી ખાલી પાસ કહેવાશો, ખાલી ને ખાલી પાસ કહેવાશો. પેપર ગમે તેવું આવે, એ પછી ટફ આવે તો એ અને ઈઝી આવે તો હે ને? તો પહેલી વસ્તુ આ ધ્યાન રાખજો. ચલો, તો આ તમને ખબર છે અને આમાં કઈ નવું છે પણ નહીં, બરાબર? તો આમાં નવું કઈ નથી. તો સાહેબ નવું શું છે? હવે તમને જે હું સમજાવવા માંગુ છું એ તમારા માટે બહુ નવું છે. ચલો, હવે સાહેબ હું તમને ચર્ચા કરીશ સૌથી પહેલા ભાગ 2 ની. શેની ચર્ચા કરીશ? ભાગ 2 ની ચર્ચા કરીશ. આ ભાગ 2 ના જેટલા પણ ટોપિક હું લખું મિત્રો એ તમારે લખી દેવાના છે, જેનાથી મિસ્ટેક તમારી કોઈ થાય નહીં. ચલો, ભાગ 2 છે. તો ભાગ 2 માં સાહેબ અલગ અલગ ટોપિક આપેલા છે. એમાં અલગ અલગ ટોપિકમાં તમે જોઈ શકો કે ભારતનું બંધારણ જે છે, ભારતનું બંધારણ, આ ભારતના બંધારણને સાહેબ તમે માર્ક ગણો તો ભારતના બંધારણના 30 માર્ક છે. કેટલા માર્ક છે? 30 માર્ક્સ ભારતના બંધારણના. તો સાહેબ 30 માર્ક ભારતના બંધારણના હોય તો સાહેબ આપણે આમાં કયા કયા ટોપિક કરવાના છે એ આપણે આ વિડીયોમાં જાણવું છે, બરોબર? બધા એક એક ટોપિકને ઉઠાઈને પોસ્ટમોર્ટમ કરું. જો તો બંધારણ સાહેબ તમારું છે તો એમાં તમારે કયા ટોપિક કરવાના જેનાથી 30 30 માર્ક આવે, તો સાહેબ તમે લખી દેજો. આ વિડીયો તમારો પહેલો અને છેલ્લો વિડીયો હશે અભ્યાસક્રમ બાબતે, આ લખી લેવાનું થાય છે. ઓકે, તો ભારતના બંધારણમાં ટોપિકમાં સૌથી પહેલા જે પૂછાશે જ પૂછાશે જ પૂછાશે જ એ જ હું લખીશ. અને આ તમે તૈયાર આના વગર જશો તો માર્ક ખોઈને આવશો અને આટલા એકલા કરીને જશો, બાકીનું કોઈ નહીં વાંચ્યું હોય તો એ કોઈના બાપની તાકાત નહીં તમારો એક માર્ક કાપી શકે. સંપૂર્ણ એનાલિસિસ કરીને હું આવ્યો છું. સૌથી પહેલા બંધારણનો ઇતિહાસ જે છે એ તમારે તૈયાર કરવાનો છે. બંધારણનો ઇતિહાસ તમારે તૈયાર કરવાનો છે. સાહેબ, બંધારણનો ઇતિહાસ ક્યાંથી શરૂ થાય? સાહેબ, કંપની એક્ટ થી માંડીને તમારો ઇતિહાસ બંધારણનો શરૂ થશે, એના પછી બંધારણ લાગુ થાય છે ત્યાં સુધીનો, એટલે કે બંધારણનો જે ઇતિહાસ છે, બેકગ્રાઉન્ડ છે, એમાંથી મિત્રો તમારે 30 માર્કમાંથી 1 થી 2 ક્વેશ્ચન હશે. અને આજે આ વિડીયો જોઈ લો, જ્યારે તમે પેપર આપીને આવો ત્યારે વિડીયો જોજો, આ વસ્તુ સાચી હશે, આ મારો એક્સપિરિયન્સ છે, ક્યારે ખોટો પડ્યો નથી. ચલો, બંધારણનો ઇતિહાસ 1 થી 2 માર્ક તમને અપાવશે. બંધારણનો ઇતિહાસ તમારે જેવો મિત્રો થઈ જાય તરત જ તમારે તૈયાર કરવાનું છે બંધારણનું આમુખ. બંધારણનું આમુખ તૈયાર કરવાનું છે. એક માર્ક તમને આમુખ આપશે, એક માર્ક તમને આમુખ આપશે. ચલો, બંધારણનું આમુખ થઈ ગયું ભાઈ. પછી બંધારણના આમુખ પછી તમારે બંધારણની વિશેષતા કરવાની. શું કરવાની છે? બંધારણની વિશેષતા. કે ભાઈ બંધારણ કેટલા દિવસમાં બન્યું હતું, બંધારણ સભામાં કેટલા લોકો હતા, બંધારણ બનતા કેટલા દિવસો લાગેલા હતા, બધી વિશેષતાઓ. સૌથી મોટું બંધારણ શું છે, આપણા બંધારણમાં એવી તો નવી કઈ વસ્તુ છે, ફેડરલ સ્ટ્રક્ચર શું છે, સમવાય તંત્ર કહેવાય ને કે એ શું છે, બરાબર, સમાનતા શું છે, કયા કયા પ્રકારની સમાનતાઓ છે, વિશેષતાઓની વાત છે. બંધારણ આપણા ભારતીય બંધારણમાં વિશેષ શું છે એ મિત્રો અહીં પૂછાશે. આ પણ તમને 1 થી 2 માર્ક આપશે. આ ટોપિક લખી દેજો ભાઈ, હો, આ ટોપિક લખી દેજો. પાસ થવું હોય સાહેબ, આ વિડીયો છે ને બધા વિડીયો પર ભારે છે, બરાબર, ધ્યાન રાખજો. અને આ ટોપિક જે નહીં લખે ને સાહેબ, પેપર આપીને આવશે ને સાહેબ, આ વિડીયો જોઈ લેજો. હું તમને આજે કહું છું સાહેબ, આ લખ્યું છે ને એ પ્રમાણે હશે અંદર, બરાબર, ધ્યાન રાખજો. બંધારણની વિશેષતાઓ ત્રીજો ટોપિક. બંધારણમાં ચોથો ટોપિક, બંધારણ બને છે અને બંધારણ ભારતમાં લાગુ થાય છે, તો લાગુ થવા પાછળ ઘણા લોકો હોય છે, પછી એ ઇંગ્લેન્ડના લોકો હોય તો ભારતીય લોકો હોય તો, એટલે કે સમિતિઓ જે બનાવવામાં આવે છે બંધારણ લાગુ કરતા પહેલા, એ સમિતિઓ વિશે તમારે ધ્યાન રાખવાનું છે. પછી માઉન્ટ બેટન હોય તો અને જેવીપી હોય તો, કોઈ પણ સમિતિ એ પછી ભારતના લોકોની બનેલી હોય કે પછી ઇંગ્લેન્ડ વાળા ભૂડિયાઓએ મોકલેલી હોય તો, સમિતિઓમાંથી એક ક્વેશ્ચન તમારે ફાઇનલ. સમિતિમાં ક્યાં સુધી કરવાનું સાહેબ? પુનર્ગઠન જે થાય છે ભારતના રાજ્યોનું, એમાં જે જે સમિતિઓ બનાવવામાં આવે છે ત્યાં સુધી તમારે કરવામાં આવે છે, એ જેવીપી હોય તો પણ, બરાબર, આ ધ્યાન રાખવાનું. એમાં ભારતના જે રાજ્યો છે એ રાજ્યનો જે મેપ તૈયાર થાય છે એમાં પછી જમ્મુ કાશ્મીર હોય તો, હૈદરાબાદ હોય તો અને જુનાગઢ હોય તો, ત્રણેયના જે પણ મિશન છે એ મિત્રો કરવાના છે. આમાંથી તમને એક માર્ક મળશે. ડન. હવે આટલું સાહેબ સમિતિ સુધી થઈ ગયું. હવે સાહેબ ધ્યાન રાખજો, રાષ્ટ્રીય ચિહ્નો.
લખી દેજો ભાઈ, રાષ્ટ્રીય ચિહ્નોમાંથી એક ક્વેશ્ચન હશે, બરાબર? આ તમારે ધ્યાન રાખવાનું છે, રાષ્ટ્રીય ચિહ્નોમાંથી ક્વેશ્ચન હશે, હશે, હશે. વિડીયોને મિત્રો લાઈક કરી દેજો. વિડીયોને શું કરી દેવાનો છે? લાઈક કરી દેવાનો. ચલો, તો રાષ્ટ્રીય ચિહ્નોમાંથી મિત્રો ક્વેશ્ચન હશે, આ તમારે ધ્યાન રાખવાનું. ચલો, તો સાહેબ આટલું સુધી થયું. હવે બંધારણની શરૂઆત થાય છે. આમુખની મેં તમને વાત કરી. હવે સાહેબ સીધા ભાગ ઉપર આવી જાઓ. પણ ભાગ ઉપર આવતા પહેલા હું તમને એક વસ્તુ જણાવવા માંગીશ કે ભાઈ વચગાળાની સરકાર, વચગાળાની સરકાર, આ વચગાળાની સરકાર છે એના મિત્રો તમારે ટોપિક કરવાના છે. એ વચગાળાની સરકારમાં કોના જોડે કયું ખાતું હતું, કયા જોડે કયું ખાતું નહોતું, બરાબર? શરૂઆત વચગાળાની સરકારમાં શું હતું, પહેલી ગવર્મેન્ટ બની ત્યારે શું હતું, આ બંને સરકારો જે છે એના પદ તમારે ગોખી દેવાના છે. સાહેબ એમાંથી તમારે એક ક્વેશ્ચન હશે, એક થી બે ક્વેશ્ચન હશે, હશે ને હશે. અને આ એવા ટોપિક છે દર વખતે પૂછાય છે, તો તમારે કરવાના છે ભાઈ, તમારે લખી દેવાનું છે. આ ટેસ્ટ જે છે, બરાબર, આ ટેસ્ટ જે છે જેમાંથી તમને સ્વાદ આવવાનો છે સાહેબ એ લખી દેજો. સાહેબ હું તમને શ્યોરિટીથી કહું કે તમે LRD ની પરીક્ષા આપીને આવશો ત્યારે સાહેબ આ વિડીયોના નીચે thanks a lot sir એવું કરીને અવશ્ય લખશો, જે પણ મિત્રો આ વિડીયોને જોવે છે. ઓકે, અને વિડીયોને સાહેબ લાઈક કરી દેજો, મારા વાલા, વિડીયોને બને એટલો લાઈક કરી દેજો. ચલો, વચગાળાની સરકારના પદો જે છે એ મિત્રો તમારે જોવાના છે. હવે બંધારણના ભાગ 1, ભાગ 2, ભાગ 3, ભાગ 4, ભાગ 5, બંધારણની કલમ 1 થી માંડીને 51 ક સુધી બધી કલમો યાદ હોવી જોઈએ. બધી જ કલમ, બધી જ કલમ યાદ હોવી જોઈએ સાહેબ, બેઠે બેઠી સાહેબ યાદ હોવી જોઈએ. અને આ સાહેબ તમને યાદ નહીં હોય તો સાહેબ હું તમને કહું કે તમે નુકસાન કરશો, કરશો ને કરશો. તમે પેપર લખવા જશો ને ત્યાં સુધી તમને મજા આવશે, પણ પેપર લખશો ને ત્યારે તમારા મગજમાં કન્ફ્યુઝન હશે કે હારું આમાં શું આવે, 51 ક, બરોબર? આમ તો તમે બધું વાંચી લેશો, પરંતુ તમને એ ખબર પડી જશે કે 51 ક ફરજો કોને લાગુ કરી, કઈ સમિતિ હતી. પણ સાહેબ એમાં પૂછે છે, હવે તો નવો ટ્રેન્ડ આવ્યો છે કે કયો પેટા પ્રકાર છે એવું પૂછે છે. સાહેબ આ તમને માર્ક આપશે. કેટલા માર્ક આપશે? 1 થી 2 માર્ક આપશે. કેટલા માર્ક આપશે? 1 થી 2 માર્ક. અહીં હાર્દિક પટેલ ભાઈ આવો આવો મિત્ર, આવો આવો, બરાબર? અહીં હાર્દિક પટેલ નું ભાઈ સ્વાગત કરી લેજો. કેમ? હાર્દિક પટેલ સાહેબ એક નામ નથી, એક સંઘર્ષ છે. કેમ સંઘર્ષ છે? એ મિત્ર છે આપણા, બહુ સારા મિત્ર છે, તમારા સમક્ષ કોઈ વખત લાવીશું આપણે, બરાબર? એએસઆઈ ની નોકરી ગઈ વખત હતી, માણસે નથી લીધી. શેના માટે? પીએસઆઈ બનવા માટે.
એટલા માટે કીધું, નામ નથી સંઘર્ષ, હે ને? ધ્યાન રાખો. તો સાહેબ 51 ક બધી જ કલમો સાહેબ તમારે દીઠું આવડવી જોઈએ. આમ આમ ટાઈપરાઇટરની જેમ બોલવાનું, ગાય ગા સ્ટેમ્પ જાણે છપાતા હોય ને એમ, હે ને? આ સાહેબ ધ્યાન રાખજો. પછી સાહેબ આટલું તમારે તૈયાર થઈ જાય એટલે તમે ગાડીનો રેસ જે છે એ થોડો ધીમો પાડીને તમારે જે કરવું એ કરજો. પહેલા રાષ્ટ્રપતિ કરજો, પછી રાજ્યપાલ કરજો. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ હાથે જ વાંચવાના, બરાબર? ધ્યાન રાખવાનું. હા, પીએસઆઈ મેન્સમાં પૂછાયેલું હતું, બરાબર? ધ્યાન રાખો. જો તો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ હાથે કરવાના, પછી વિધાનસભા, વિધાન પરિષદ અને અહીં સાઈડમાં લખીએ લોકસભા અને રાજ્યસભા. આ ચાર મુદ્દા હાથે કરવાના. આ સાહેબ ગોખવાના. આ ટોપિક તમને 6 લખ્યા ને એ તમને 4 માર્ક આપશે, બરાબર? 3 થી 4 માર્ક તમને આપશે, હું તમને શ્યોરિટીથી કહું છું. અને સાહેબ આ તમે જોઈ લેજો, પૂછાય જ છે. 30 માર્કનો માલ સામાન આમાંથી પૂછાવાનો છે અને આ લખી લેજો, બરાબર? પેપર આપીને આવશો ને એટલે તમને ખબર પડશે. ક્લિયર છે? તો સાહેબ આ રાષ્ટ્રપતિ રાજ્યપાલની આપણે ચર્ચા કરી, તો સાહેબ આની પણ આપણે ચર્ચા કરી. હવે રાષ્ટ્રપતિ રાજ્યપાલની આપણે ચર્ચા કરી, હવે આગળ શું આવશે સાહેબ એની ચર્ચા કરીએ. તો સાહેબ રાષ્ટ્રપતિ રાજ્યપાલ એમાંથી જાજા ક્વેશ્ચનો આવી જશે. પછી સાહેબ તમારે પંચાયતી રાજમાં જતું રહેવાનું. પંચાયતી રાજ, પંચાયતી રાજ તમને ભરપૂર ક્વેશ્ચનના આન્સર જે છે એ કાઢી આપશે પંચાયતી રાજ. બીજું સાહેબ બંધારણીય સુધારા. જ્યારે તમે આખું બંધારણ વાંચતા હશો ત્યારે એના વચ્ચે વચ્ચે જે લેન્ડમાર્ક સુધારા હોય, બરાબર, એ સુધારા સાહેબ તમારે તૈયાર કરવાના. 42મો સુધારો દર વખત પૂછાય છે, હવે તો ગહી ગયો છે, એ પૂછવાનો બંધ કરી દીધો છે, બરાબર? હમણાં હમણાં તમે જો જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યા, જ્ઞાનપીઠ એવોર્ડ જે લેખકને આપવામાં આવે છે તમને ખબર હશે, હે ને? તો સાહેબ એ એવોર્ડ આપવામાં આવે છે બંધારણની માન્યતા પ્રાપ્ત 22 ભાષાઓ અનુસૂચિ 8 જે છે એના મુજબ આપવામાં આવે છે, તમને ખબર છે. અને એના ઉપરાંત અંગ્રેજી જે અનુસૂચિમાં નથી એના પણ આપવામાં આવે છે સાહેબ. એના માટે 21, 71 ને 92મો બંધારણીય સુધારો થયેલો છે. સિંધી પહેલી એડ થયેલી છે, 14 ભાષાઓ હતી, 8 નો વધારો થઈને 22 થઈ. તો સાહેબ આવું કરંટ અફેર ને લઈને બંધારણીય સુધારાઓ પૂછે. પછી ચૂંટણી હોય તો સાહેબ પૂછી લે કે વય મતાધિકાર હતો એ પહેલા શું કહેવાય 21 હતો, 18 ક્યારે કર્યો, કયો બંધારણીય સુધારો હતો. તો આવા કોર્નર ફેક્ટ જે છે એ મિત્રો પૂછે છે બંધારણીય સુધારામાં, એટલે આ તમારે ધ્યાન રાખવાનું છે. તો બંધારણીય સુધારાઓ તમને 1 થી 2 માર્ક આપીને જશે. જ્યારે 30 માર્કનું પૂછવાનું હોય ને ત્યારે સાહેબ આ બહુ જ કામ લાગે છે, ધ્યાન રાખજો, હે ને? તો બંધારણ સુધારાની વાત કરી, એ સાહેબ તમને માર્ક આપશે. એના પછી હજુ બંધારણ સુધારા પછી જે પણ સમિતિઓ છે, બંધારણની સમિતિઓ છે અને બંધારણની સમિતિઓ તમારે ગોખી મારવાની. બંધારણની સમિતિઓ મેં તમને આગળ પણ કીધી અને આ પણ તમારે ગોખી મારવાની છે કે જ્યાં જ્યાં બંધારણના અમુક અમુક ભાગ હોય તો એને લગીને ઘણી સમિતિઓ બનાવેલી છે, તમને ખબર ન પણ હોય તો આ તમારે ખાસ ગોખી દેવાનું છે. ઓકે, ચલો તો સાહેબ આ વસ્તુ તમને પંચાયતી રાજ બંધારણ સુધારા આ તમને 3 થી 4 માર્ક જે છે એ હેલ્પ કરી આપશે. પછી ભાઈ બંધારણની સંસ્થાઓ, આ તમને સારામાં સારા માર્ક્સ જે છે એ આપી દેશે. મેં તમને કીધું આ જે ટોપિક એટલા ટોપિક કરશો એટલે તમારા 30 માંથી મેજોરિટી માર્ક જે છે એ મિત્રો આવી જશે અને હું સંપૂર્ણ ગેરંટી તમારી પરીક્ષા નથી આવી તોય આપું. એટલે આ ટોપિક તમારે સૌથી પહેલા કરી લેવાના છે, સૌથી પહેલા આ ટોપિક તમારે કરી લેવાના છે, એટલે આમાં ગભરાવાનું થતું નથી. આ ટોપિક તૈયાર કરી લેવાના થાય છે. ક્લિયર છે? તો આ તમે ધ્યાન રાખજો, એકદમ મસ્કા જેવું ક્લિયર હોવું જોઈએ. તો બંધારણના મેં તમને આ ટોપિક કીધા, બરાબર? તો આ ટોપિક થી બહાર તમારે એક માર્ક નહીં જાય, આ ટોપિક છોડી દેશો એટલે એક માર્ક જતો રહેશે. આ મેં તમને મિનિમમ ટોપિક કીધા છે ને, ધ્યાન રાખજો. પછી સાહેબ તમને ટોપિક આમાં મારે એક્સ્ટ્રા કોઈ કેવો હોય તો સાહેબ કયો કહી શકાય? તો સાહેબ ધ્યાન રાખવાનું છે, આપણે સંસ્થા અને સમિતિની વાત કરીએ તો સાહેબ કેગ હોય, બરાબર, તો એ તમારે જોવાનું રહેશે, નાણાં પંચ તમારું જોવાનું રહેશે, તો એ બધું સાહેબ આમાં શું આવશે? સંસ્થા અને સમિતિઓમાં આવી જશે, બરાબર, ધ્યાન રાખવાનું, બરાબર. તો સાહેબ આ તમારે ધ્યાન રાખવાનું છે. બીજું કે બંધારણની કલમો, બંધારણની કલમ અને એ કલમમાં ભાગ કયા છે એ તમને ખબર હોય છે કે ભાગ એક છે, બરાબર? તો ભાગ એક છે તો એકની સામે કઈ કલમો હોય, બે છે તો બે માં કઈ કલમો હોય, ત્રણમાં કઈ કલમો હોય, ચારમાં વધુ કલમો હોય. આ હાર્દિકભાઈ જે છે, બરાબર, એ કમેન્ટ કરીને જણાવે છે કે વન લાઇનર જે છે એ વધુ પૂછાય છે. આ ફેક્ટ વસ્તુ છે. તમારે સાહેબ બહુ ડીપમાં જ્ઞાન લેવાનું નથી, તમે વધારે જ્ઞાન લેશો ડીપમાં એટલે સમજી લેવાનું કે તમે એવા દરિયામાં પડી જશો કે પાસ થવાની આશાઓ ઝીરો, બરાબર? એનો ક્યારે મતલબ એવો નથી થતો કે વાંચવાનું વધારે નથી, વાંચવાનું વધારે જ છે, પરંતુ એક સમતલ જે છે એ એક સપાટી છે એ તમારે ધ્યાન રાખવાની છે. એનાથી ઓછું વધારે તમારે કરવાનું નહીં, મીઠા જેટલું વાંચવાનું છે, વધારે ન પડી જાય અને ઓછું પણ ન થઈ જાય. વધારે પડી જાય તોય ખાવાનું બગડે ને ઓછું હોય તોય ખાવાનું બગડે, હે ને? તો આ તમે ધ્યાન રાખજો. અમે તમને બંધારણની વાત કરી કે બંધારણમાં શું મામલો હોય છે. હવે તમારે 50 માર્કનું, તમારે 50 માર્કનું ત્રણ વિષયો કીધેલા છે 50 માર્ક, બરાબર? કયા કયા વિષયો કીધા 50 માર્કના? પાર્ટ બી ની વાત છે, તો આમાં તમે ધ્યાન રાખજો, ગુજરાત પણ કીધું છે અને ભારત પણ કીધું છે. આ બંને વિષયોમાં, ભારત અને ગુજરાતમાં. ભારત અને ગુજરાતનું તમારે ઇતિહાસ કરવાનો છે, ભારત અને ઇતિહાસનો તમારે ભૂગોળ કરવાની છે, ભારત અને ઇતિહાસનો તમારે વારસો કરવાનો છે, હેરિટેજ કરવાનો છે આમાં મેઇન, બરાબર? ધ્યાન રાખજો. તો આમાં તમારે શિલ્પ અને સ્થાપત્યો ઝાઝા કરવાના, શિલ્પ અને સ્થાપત્ય કરવાના, અંદર ઉલ્લેખ કરેલો છે, કલ્ચરલ હેરિટેજ કરેલું છે, બરાબર? જે હેરિટેજ કલ્ચરલ હોય એ જ તમારે વધુ કરવાનું છે. ગુજરાત અને ભારતનું આમાં લખેલું છે. લખેલું કેવી રીતે છે? ઇતિહાસ, cultural heritage, geography of India and Gujarat, એવી રીતે તમારો ટોપિક લખેલો છે. તો એને મેં ડીકોડ કર્યો છે અને ડીકોડ કરીને તમારા સમક્ષ લાવ્યો છું. તો આ ત્રણેય વસ્તુમાં ગુજરાત ભારત તમારે બંને કરવાનું છે. ટોટલ તમને આ કેટલા માર્ક આપશે? 50 માર્ક આપશે, 50 માર્ક આપશે, બરાબર? તો એ 50 માર્કમાં તમારે ધ્યાન રાખવાનું છે, તમે ઇતિહાસ જે કરશો, ઇતિહાસમાં તમારે કઈ જાજુ કરવાની જરૂર નથી. સાલવાળી જેટલી પણ હોય ગોખી મારજો, બરાબર? સાલવાળી તમારે જેટલી પણ હોય ગોખી મારવાની છે. એમાં મહત્વના યુદ્ધો છે, આ યુદ્ધો તો તમને યાદ જ હોવા જોઈએ. મહત્વની સંધિઓ છે એ તમને યાદ હોવી જોઈએ. પછી સાહેબ હડપ્પા કાળ યાદ હોવો જોઈએ. આ તો હડપ્પા જે લખવું છે ગુજરાત અને ભારત બંને માટે આવશે, અહીંથી ક્વેશ્ચન નીકળશે, બરાબર? હડપ્પા યાદ હોવું જોઈએ. પછી જૈન અને બુદ્ધ યાદ હોવું જોઈએ, બરાબર? પછી સાહેબ ચંદ્રગુપ્ત નો સમયગાળો તમને યાદ હોવો જોઈએ અને એ સમયગાળામાંથી જાજુ તમારે થઈ જશે, બરાબર? આમાં સાહેબ ઇતિહાસમાં તમે ધ્યાન રાખો કે તમારે સાલવાળી ગોખી જ મારવાની છે, બીજો કોઈ ટેન્શન લેવાનું નહીં. અને આટલું બધું તમે કરીને આવો એટલે વચ્ચે છે એ ગાબડું પાડી દેવાનું છે, સીધું આવી જવાનું 1857માં. 1857 ના વિપ્લવમાં આવી જવાનું, 1757 થી શરૂ કરવાનું, 1857 અને 1957. આ જે ટોપિક છે એને ગોખી મારવાનો, મેક્સિમમ ક્વેશ્ચન તમારે અહીંથી નીકળશે. કેમ કે તમે હિસ્ટ્રીમાં એટલા બધા ડૂબી જાઓ છો. અહીં તમે હડપ્પા કાળથી શરૂ કરશો તો એ તમારો વિકાસ થશે, વિકાસ થશે, વિકાસ થશે. અને સાહેબ તમે મુગલ કાળ ને એ બધાને લડાવતા લડાવતા એટલા થાકી જશો ને કે મંગલ પાંડે હુંદી આવતા આવતા તમારી વાટ લાગી જશે. પછી ગોધી બાપુને તો મળવાનું જ નહીં થાય. એટલે કે તમારે અર્વાચીન ભારતનો ઇતિહાસ કે અર્વાચીન ગુજરાતનો ઇતિહાસ એટલો બધો કડક નથી હોતો, તો એને સાહેબ કડક બનાવો, કેમ કે ત્યાંથી ક્વેશ્ચન તમારે પૂછાશે. આ તમારે ધ્યાન રાખવાનું છે. એમાં રેવોલ્યુશનરી જે પણ શું કહેવાય જે લેન્ડમાર્ક છે, જેમ કે અમુક સમિતિઓ બની છે, અમુક પ્રતિક શું કહેવાય, અમુક મેગેઝિન બહાર પાડવામાં આવ્યા છે, અમુક પત્રિકાઓ બહાર પાડવામાં આવી છે, બરાબર. પછી અમુક જે આપણા ક્રાંતિકારી વીરો છે એમની ડિટેલ પણ આમાં આવી જાય. તો આમાંથી જીકે પણ થઈ જશે ને તમારે ઇતિહાસ પણ થઈ જશે. બસ વધારે ન કરતા, કેમ કે 50માંથી ઇતિહાસે પૂછવાનો છે ગુજરાત અને ભારતનો, તો વધારેમાં વધારે 15 માર્કનો પૂછે, એનાથી વધારે નહીં પૂછે. પણ એક વસ્તુ ધ્યાન રાખજો, એક વસ્તુ ધ્યાન રાખજો કે ભાઈ કોઈ ઠેકાણું આમાં નહીં, એકલો ઇતિહાસે ઠોકે ને એકલો ભૂગોળે ઠોકે અને એકલો વારસો ઠોકે. તૈયાર આ ટોપિક કરવાના જ છે, બરાબર. પછી સાહેબ આપણે ગુજરાતમાં તમને યાદ જ હોય છે સોલંકી વાઘેલા ના વંશ તો તમને સાહેબ હાલ ગોખેલા જ હશે, પણ બહુ સાહેબ એમાંથી નહીં પૂછાય. એમનો સાહેબ વારસો જે છે, હેરિટેજ જે છે, શિલ્પ સ્થાપત્ય એ બધું પૂછાશે. સાહેબ વારસાની વાત કરીએ તો હેરિટેજ, ભારતમાં જેટલા પણ હેરિટેજ સાઇટ છે બધા ખબર હોવી જોઈએ, બધાની વિશેષતા ખબર હોવી જોઈએ. કલ્ચરલ હેરિટેજ, શિલ્પ અને સ્થાપત્યને એક છોડવાના નથી. કઈ નદીના કિનારે કયું સ્થાપત્ય છે એ સુધી આ આપણને ખબર હોવી જોઈએ. બાકી બીજું કલ્ચર ખબર નહીં હોય તો ચાલશે. આ તમે ધ્યાન રાખજો. આ જેટલા પણ રાજવંશો કરીએ છીએ એમાં શિલ્પ અને સ્થાપત્ય, મહેલથી માંડીને એમની તોપથી માંડીને બધું તમને ખબર હોવું જોઈએ. શિલ્પ અને સ્થાપત્ય કલ્ચરલ હેરિટેજ કીધું છે, આ તમે ધ્યાન રાખજો. હવે કલ્ચરલ હેરિટેજમાં બીજી વસ્તુ પણ આવે, પણ તમારે ધ્યાન રાખવાનું છે કે હેરિટેજ શું છે. પુરાતત્વીય વારસો આપણો જે છે એમાં બહુ પછી આદિવાસી વારસામાં તમારે નથી જતું રહેવાનું, બરાબર. એમનું ઉપર છેલ્લું કલ્ચર કરી લેવાનું છે, બરાબર. પરંતુ શિલ્પ અને સ્થાપત્યમાં બહુ ભાર આપવાનો છે, એના સિવાય તમારે આમાં જાજુ નહીં કરો તો એ ચાલશે, પણ વાંચવાનું સંપૂર્ણ છે, રિસ્ક લેવાનું નથી. અહીં મારો કહેવાનો મતલબ એ છે કે આ ટોપિક ઉપર ધ્યાન બહુ જ આપવાનું છે, આ તમને માર્ક અપાવશે. ભૂગોળ, ભૂગોળમાં તમે શું કરશો? ભૂગોળમાં સૌથી પહેલા સાહેબ ધ્યાન રાખો, ભૂગોળમાં બધા ફેક્ટ જે છે ગોખી મારવાના. ફેક્ટ કયા કયા આવશે તો ધ્યાન રાખજો. પહેલા તો નદી, નદી ક્યાંથી નીકળે અને ક્યાં આથમે, એટલે કે ક્યાં પૂરી થાય એ. બીજું સાહેબ તમારે કે નદી ઉપર બંધો કયા છે, બરાબર. નદી જે છે એનો ઉદ્ગમ અને એનો અંત, બરાબર. એના બંધો કયા છે, નદી ઉપર કયા બંધો છે, કઈ પરિયોજના છે, બરાબર. નદી જોડે કઈ કઈ વિશેષતા છે, એટલે કે કઈ નદીમાં મગર વધારે હોય છે, હે ને? તો સાહેબ આ ધ્યાન રાખવાનું છે. તો નદીમાં આ વસ્તુ ધ્યાન રાખજો. બીજું કે નદીના પાસે રહેલા કરંટમાં ચર્ચામાં રહેલા ગામડાઓ અથવા તો ગામડા એટલે કે શહેરો, બરાબર. આ તમારે ધ્યાન રાખવાનું છે. આ ક્વેશ્ચનો પૂછાઈ ગયેલા છે.
તમારામાં જ પૂછાઈ ગયેલા છે, બરાબર? આ તમે ધ્યાન રાખજો. તો નદીની વાત તો સાહેબ આ તમને ક્વેશ્ચન આપશે. પછી રણ પ્રદેશો, રણ પ્રદેશોની વિશેષતા. બીજું સાહેબ વાત કરીએ કે ડુંગરો જે પર્વતો જે છે, બરાબર, એ કઈ જગ્યાએ કયો પર્વત આવેલો છે, એનું ઊંચામાં ઊંચું શિખર શું છે, આ તમારે ગોખી મારવાનું છે. નીચામાં નીચું શિખર શું છે, ગુજરાતની ભૌગોલિક બાબતો તમારે ગોખી મારવાની છે. ફિઝિકલ જિયોગ્રાફીમાં જવાનું નથી, ધ્યાન રાખજો, બરાબર? ફિઝિકલ જિયોગ્રાફીમાં જવાનું નથી. ફિઝિકલ જિયોગ્રાફીમાં જ્યાં તો તમે ભૂકંપ ભૂકંપ કરીને આવશો, એના સિવાય તમે કંઈ કરવાના નથી. ફિઝિકલ જિયોગ્રાફીમાં ન જતા. મેપ ઉપર જેટલું યાદ હોય સાહેબ તમને ખબર હોવી જોઈએ. ગુજરાતની વાત કરીએ તો સાહેબ કયો જિલ્લો, જિલ્લામાં કયો તાલુકો છે, કયા જિલ્લાને સરહદો પડશે છે, તાલુકા સુધી સાહેબ હવે તો ઉતરી ગયા છે બધા નીચે, બરાબર? એ જૂનું ચવાઈ ગયેલું છે પણ એ પણ તમારે કરવાનું છે. જિલ્લાના મુખ્ય સ્થાનો, જિલ્લાના મુખ્ય સ્થાનોમાં રહેલી કલ્ચરલ હેરિટેજ સાઇટ ગોખવાની છે, કયા ગામમાં શું હશે, બરોબર? આ તમને યાદ હોવું જોઈએ, પરફેક્ટલી યાદ હોવું જોઈએ. તો ફેક્ટ તમારે જે છે ભૂગોળમાં જાજા કરવાના છે, બરોબર? અને બીજું જો ઇન્ડિયાની ભૂગોળની વાત કરવામાં આવે તો ઇન્ડિયાના ભૂગોળમાં સાહેબ તમને અભયારણ્ય સુધી યાદ હોવો જોઈએ, તો આમાં પણ અભયારણ્ય આવે, બરોબર? અભયારણ્યનો ક્વેશ્ચન આવશે, આવશે ને આવશે, બરાબર? પછી જંગલની કોઈ વિશેષતા હોય તો સાહેબ એ પણ આવશે, બરાબર? એરપોર્ટ પણ મિત્રો પૂછાશે, ધ્યાન રાખજો. હમણાં એરપોર્ટ બહુ જાજુ છે, તો એરપોર્ટ્સના પણ ક્વેશ્ચન આવે છે, બરાબર? બંદરના પણ ક્વેશ્ચન તમારે આવશે ભૂગોળમાં. આવા ફેક્ટ જે છે તમારે કરવાના છે, એ તમે ધ્યાન રાખજો, બરાબર? પછી નેશનલ વોટરવેઝ નો ક્વેશ્ચન આવે છે આમાં, તો નેશનલ વોટરવેઝ ના ક્વેશ્ચન, વોટરવેઝ જે મુખ્ય છે ગોખી મારવાના, બરાબર, ભૂગોળમાં. બીજું કે ભૂગોળ આ તૈયાર કરો તો સાહેબ આમાં માનવ ભૂગોળ કરી લેવાનું, 2011 ની વસ્તી ગણતરી કરી લેવાની, તો સાહેબ તમને વાંધો નહીં આવે. બસ આટલા ટોપિક તમે મેં કીધા એ કરશો ને એટલે તમારું પેપર જે છે એ મોસ્ટ ઓફ પતી ગયું. આનાથી વધારે પછી કરંટ બેઝે જઈ શકે, બીજું ના જઈ શકે. તો મેં ઇતિહાસ, ભૂગોળ અને વારસાની 50 માર્કના કવરેજની તમને વાત કરી. ઓકે, ચલો આના પછી સાહેબ હજુ આપણે બાકી છે 30 માર્કનો માલ સામાન બાકી છે, બરાબર? તો 30 માર્કમાં બીજું શું આવશે? તો 30 માર્કમાં આવશે current affair, science and tech અને જીકે. સાહેબ મેં તમને હમણાં કીધા ને એ ટોપિક તમે તૈયાર કરશો ને એટલે હમણાં કીધા એ ટોપિક તૈયાર કરશો એટલે તમારું 70% જીકે પૂરું થઈ જશે. પણ આ જીકે, આ સાયન્સ ટેક અને આ કરંટ અફેર મારા ઉપર છોડી દો. જીકે નો ક્લાસ જે છે એ પણ, સાયન્સ ટેક પણ, જીકે પણ અને જીએ પણ, સીએ પણ. સાહેબ આ 30 30 માર્ક લાવવાની જવાબદારી મારી, સોરી 40 માર્ક, બરોબર? ધ્યાન રાખજો.
બરોબર, ધ્યાન રાખજો. કેટલા માર્ક? 40 માર્ક. અહીં 30 માર્ક નથી, 40 માર્ક છે. 30 લખાઈ ગયા. કેટલા માર્ક છે ભાઈ? 40 માર્ક. આ 40 માર્કની જવાબદારી મારી, ચિંતા છોડ દો, બરોબર? ધ્યાન રાખો, 40 માર્ક છે એ સાહેબ એનું આપણે કંઈક નવું સેશન કરવાના છીએ, એટલે તૈયાર રહો, બરોબર સાહેબ? આ 40 માંથી સાહેબ હું તમને કહું છું 35 ઉપર હું તમને લઈ આપીશ, બરોબર? એ ધ્યાન રાખજો, ગભરાયા વગર. શું કરવાનું શું ના કરવાનું એમાં સાહેબ બધું હું તમને કહીશ. કેમ કે સાયન્સ અને ટેકનોલોજીમાં તમને એવું લાગતું હશે કે સાહેબ જીકે કરવાનું, સાયન્સ અને ટેકનોલોજી સ્પેસ બેઝ કરવાનું, નહીં કરો સાહેબ તો એ માર્ક આવશે. મને ખબર છે ક્યાંથી એવું આવશે, એમાં સાહેબ હું એક્સપર્ટ છું, બરોબર? એટલો બધો નથી પણ સાહેબ તમારા માર્ક અપાઈ આપું એટલો શું, બરોબર? એટલે ગભરાયા વગર. જીકે તો જીકે છે, દરિયો છે, એમાં કોઈ ટોપિકની સ્પેસિફિક ચર્ચા ન કહેવાય. તમારા જે માર્ક કપાશે આ પોર્શનમાં કપાશે, 40 માર્કમાં કપાશે. બાકી ઉપરના જે પોર્શન છે કોન્સ્ટિટ્યુશનમાં કોઈના બાપની તાકાત નથી કે કોઈના માર્ક કાપી શકે. ઇતિહાસ, ભૂગોળ અને કલ્ચરમાં કોઈના બાપની તાકાત નથી કે માર્ક કાપી શકશે. એમાં સનેડો પૂછી લે તો અલગ વસ્તુ છે, બાકી માર્ક નહીં કપાય. જાજા ધ્યાન રાખજો. તો આની પણ વાત છે. ઓકે, તો સાહેબ આપણે પાર્ટ બી ની વાત કરી જે 120 જે છે એ માર્કનો છે. પછી તમારે પાર્ટ એ રીઝનિંગ અને પાર્ટ બી, અરે પાર્ટ એ રીઝનિંગ, મેથ્સ અને ગુજરાતી, એમાં જે તમે સીસી માં કરો છો એનું એ કન્ટિન્યુ રાખવાનું છે, એમાં કંઈ કરવાનું નથી. એના માટે આપણે નવો એક વિડીયો જે છે મિત્રો લઈને આવીશું, બરાબર? તો આ તમારે ધ્યાન રાખવાનું છે. પાર્ટ બી માં તમારે શું તૈયાર કરવાનું એ આપણે ચર્ચા કરી. તો મળીશું મિત્રો આવા અવનવા નવા વિડીયો સાથે. હું કુલદીપ પટેલ અહીંથી રજા લઉં છું. જય હિન્દ દોસ્તો. તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટમાં જણાવજો, એનો આન્સર આપણે અવશ્ય આપીશું. જય હિન્દ દોસ્તો, મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.